અમરેલી તુલસી શ્યામ ખાતેથી ગાંધીનગર સુધી વોલ્વો એસટી બસને સેવાને ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. તુલસી શ્યામ ખાતેથી ગાંધીનગર સુધી વોલ્વો એસટી બસને સેવાને ધારાસભ્ય જેવી કાકડિયાએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું છે. ગાંધીનગરથી તુલસી શ્યામ આવવા જવા માટે નવી વોલ્વો એસટી બસનો પ્રારંભ ધારાસભ્ય જેવી કાકડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયો છે. ધારાસભ્ય જેવી કાકડિયાએ લીલી ઝંડી આપી શુભ પ્રારંભ કરાવ્યો છે. ધારી, અમરેલી સહિત ગ્રામ્ય વિસ્તારને આ વોલ્વો બસ સેવાનો લાભ મળી રહ્યો છે. તુલસી શ્યામ ગાંધીનગર બસ લોકો ગાંધીનગર જવામાં સરળતા રહે છે. ધારાસભ્ય જેવી કાકડિયાએ સામાજિક રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં એસટી બસનો પ્રારંભ કરાવ્યો છે.
મારા મત વિસ્તારમાં એટલે જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા, એટલે મારા મત વિસ્તારમાં એક તુલસીશ્યામ યાત્રાધામ આવે છે. આ યાત્રાધામમાં અમે અમદાવાદથી, ગાંધીનગરથી જે બસ શરૂ કરવામાં આજ આવી છે ગાંધીનગર તુલસીશ્યામ. આ તુલસીશ્યામ એક શ્યામ ભગવાનનું એક મોટું યાત્રાધામ છે. આ યાત્રાધામથી આજે સાંજે 6 વાગે ઉપડશે અને સવારે 6 વાગે ત્યાં ગાંધીનગર મુકામે પહોંચશે અને કાલે ત્યાં 9 વાગે ઉપડશે, એ અહીંયા સવારમાં પહોંચશે. આવી બે બસો અહીંથી જે તુલસીશ્યામ યાત્રાધામથી શરૂ થઈ છે અને ગાંધીનગર મુકામે જવાની છે. એનું આજે જે ઉદ્ઘાટન એટલે કે લોકાર્પણ આજે આ બસોનું કરાવેલું છે અને બસોને લીલી ઝંડી આપી અને આજે શરૂ કરી છે. આ યાત્રાધામ ખૂબ પ્રચલિત યાત્રાધામ એવું તુલસીશ્યામ શ્યામ ભગવાનનું મોટું ધામ છે અને ખૂબ યાત્રાળુઓ અહીંયા આવે છે અને યાત્રાળુઓનો મોટા પ્રમાણમાં લાભ લે એવી આજે જે એસટી વિભાગ તરફથી આજે શરૂ કરવામાં આવેલી બસોમાં જે ખાસ કરીને અમારે આભાર માનવા જેવો હોય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા જે વાહન વ્યવહાર મંત્રી, એ બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને યાત્રાધામ જે અમારી બસ શરૂ કરી છે, યાત્રાધામના ટ્રસ્ટીઓ તરફથી પણ ખૂબ આભાર માનીએ છીએ અમે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.